આજ રોજ ભરે
આખા લહણ,
હે,
લસણનું શાક નવી પેઢી અને નવા ખેડૂએ મળીને આયોજન કર્યું છે.
આખા મરચાં ને રીંગણા ને બધું ભરીને રાખ્યું છે.
ટમેટો.
ડુંગળીની ગ્રેવી બની છે અને પાછી ખેંચા ખેંચ થયા છે, લગભગ મશીન તૂટી જાય તૂટી જાય. લસણ ને બધું બફાઈને તૈયાર થઈ ગયું એટલે
આ ટોપિયું જોયે ને સાકો કરવા.
આજ રોજ ભરે
આખા લહણ,
હે,
લસણનું શાક નવી પેઢી અને નવા ખેડૂએ મળીને આયોજન કર્યું છે. ચાલો બધા, હજી તો સમારકામ ચાલુ છે, જેવું તૈયાર થાય એવું બતાવવામાં આવશે.
આખા લહણનું શાક આવું આવું યુટ્યુબમાં, આવા યુટ્યુબમાં પહેલી વાર આખા લહણનું શાક એ છે.
આખા લસણ ડુંગળી ભરેલા, ફૂલ શિયાળો છે, ભૂર પવન વાય છે, વાડીનો પ્રોગ્રામ છે.
અને આ શિયાળામાં જ ખાવું, નહીતર ગરમ લાગી જાય.
લસણની તાસીર ગરમ હોય અને છાળા શિયાળામાં જ ખાવાનું. એ કેટલું લાગે?
ટમેટાની ગ્રેવી બનાવી રહ્યા છીએ આપણે, અને ટમેટાનું ગ્રેવીનું મશીન પણ આપણે માગી ત્રાગીને ભેરું કર્યું કે કુલદીપ ઈડા લઈ આવ્યો હતો. અને ટમેટા દોરી ખેંચવામાં બહુ ધ્યાન રાખવું પડે, કારણ કે નકર દોરી તૂટી જવું છે. એટલે હળવે હળવે બધું કામ ચાલુ છે. અત્યારે ટમેટાની ગ્રેવી થઈ રહી છે, પછી ડુંગળીની ગ્રેવી અને બધું ગ્રેવી બનાવવાની છે. આખા લસણનું શાક તમે છેલ્લે સુધી વિડીયો જોજો તો ખ્યાલ આવશે કેવું બને છે. અને વિડીયોને લાઇક સબસ્ક્રાઈબ કરજો મિત્રો. જો આ ટમેટાની ગ્રેવી આ રીતે મશીન હાલે છે,
લે લે માર માર.
એ આમ કોઈ હમ બસ બસ.
બસ હા, ફૂલ ના ખેંચતો, નકર દોરી તૂટવાની બીક લાગે. આમ નીરજ નીરજ કે દરી દરી કરવાનું, છૂટે છૂટે એમ દરી દરી એમ જેટલી વધારે નહીં.
હબ ફૂલ મોજ હાલે છે. અત્યારે ટમેટાની ગ્રેવી બની રહી છે અને આ બધું મરચાંનો મસાલો અને આન તેન ભરેલા ભીંડા અને મશીને બાકા જીકું બોલાવે છે.
આપણે આખા લહણનું શાક બન્યું ને બધું મસાલો બસાલો ભરવાનું થઈ ગયું ચાલુ.
કુલદીપ વીડા અત્યારે આજ ટમેટાનો પીછે પીછો કાઢી નાખવો અને આખા ભરેલા રીંગણા મરચાં બધું, કારણ કે નીચે લસણ
એ વન જો.
આની નીચે આખું લહણ છે, માથે અવડું આ બધું ન પડે છે બપોરે.
આપણે બાફવા મૂકી દીધું છે. અને આ રીતે આખા મરચાં ને રીંગણા ને બધું ભરીને રાખ્યું છે.
ટમેટો બગડ્યું નથી.
એ આવી ગયું, નાખી દે.
ગ્રેવી થાય છે બધી. ટોટલી સામાન છે. લસણ જો આખે આખું એમનો ટમેટાની ગ્રેવી તૈયાર છે. કારીગર કી નાના બરોબર છે, સ્વાદ
નાખ દો.
નાખ નાખ પકાવવાનું વધારે જશે.
હાઈ ક્લાસ આવે છે.
તેને ડુંગળી
હમ.
મિત્રો, આપણે આજે આખા લસણનો પ્રોગ્રામ છે, તો આપણે પ્રોગ્રામમાં છીએ. લસણનું શાક બનાવી છે આખા.
એ તો આખી ભર લેવું ઊભો તો પેલા મોરાઈ જવા દે, કઈ વસ્તુ બાકી રેવી ના જોઈએ.
કાંઈ બાકી નથી, ખાલી મસાલો જ ભરવાનો.
એ ભલે ને, પણ આવો મોરવાનું ને એવું કઈ રેવું ના જોઈએ એમ. એટલે પછી વધારે વાળું ના થાય ને એમ એક પેલા બધું.
બસ આટલી હવે.
હમ
ડુંગળીની ગ્રેવી બની છે અને પાછી ખેંચા ખેંચ થયા છે, લગભગ મશીન તૂટી જાય તૂટી જાય. મિત્રો, અહીંયા મોજે દરિયા હાલે છે અત્યારે, હબાવ મોજ હાલી રહી છે. હજી તો ડુંગળીની ગ્રેવી કમ્પ્લીટ કરીએ છીએ. બધું આખા લસણનું શાક હાલે અને આપણે વચમાં સગડી ચાલુ કરી છે તાપવા હાટું, ટાઈટ લાગી છે.
માને સુધી આ એરટેલ જ ગેંગ મારી છે ને બે દી છે.
ઇલેક્ટ્રિક સગડી ચાલુ કરી દીધી છે તાપવા હાટું. મય માટી લસણ ખાઈ લેવું છે. ના, માઈક અંગલા વેલા અટાણથી ચાલુ કરી દીધા એની. આખા લસણનું શાક થવા મૂકી દીધું છે, પ્રોસેસ ચાલુ છે અત્યારે.
ઓલું કરતો.
એરટેલ નું કવરેજ જ નથી આવતું બે દી છે ને.
અરે હું કઈ જીવ મૂકી ગયું છે પાછી.
ગ્રેવી બધી આ રીતે આમાં નાખી દીધી છે તેલમાં તળવા, અને બધું કારીગર બધું બનાવે વિજયભાઈ.
ભર્યું રહોડું માં આટલે પેલા મકાનમાં બનાવેલું એ તો નાનું રહોડું હતું.
અને આ ક્લાસ મસ્તીની સુગંધ આવે છે. આપણે હવે લસણનું શાક કેવું બને આગળ જોઈએ. તો વિડીયોને લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, આવી નવી માહિતી લેવા માટે, કારણ કે દેશી વાડીનો પ્રોગ્રામ ચાલુ છે કમ્પ્લીટ હબાવ.
અરે ના રિયા બકડું ખાઈ જાય છે.
હમણાં અહીંયા ઓલું દિલા નહોતું ને લસકો કર્યો ને કે આ કેને પૂરો થાય અર્થ.
પ્રોગ્રામની જમાવટ રાજકિશોરની સાઈઝ ટાટીને
અમાર ભેરો હમણાં બેવડો થઈ ગયો છે રાજકિશોર.
હબાવ ભરવું કે
હા, માપે મેળે ભરી ને મોં હતું એક હતું એ ક્યાં કોઈ
કુલદીપજી ભૂંગરા ભૂંગરા ને બધું લેવે, મસાલો મરચામાં રીંગણામાં ભરવાનું ચાલુ થઈ ગયું છે.
દીપા તાર ગયો જરાક નામ લેવું જોઈએ તો મગજમાં સોટા.
બાકા જીકી બોલાવાનું થાય છે હવે.
આ તને હું તો એ કે હતું કે એમ નાખી દીધું હોય આપણે વાડા
મોં તું ક્યાં પડ્યું?
હું મૂકતો જ જાય.
આમાં
એટલે
ભીંડા ભરવા,
હા, તોડેલા છે જો, એમાં આસો આસો જ આવે. દહક સિંગો ભરો ને જાજી નથી ભરવા.
ભીંડા ભરેલા છે કે સેજ નહીં? હાવ
ભીંડા ભરેલા જ નથી લગભગ, નથી ભરેલા કે ભીંડા એમાં.
હે એકેય નથી.
બટેટા મસાલો ભર્યો કે નથી ભર્યો?
બટેટા કાંઈ નથી કરવો એમાં ભરી જાય.
બસ એ તો મરસા નથી ભરવા, રેવા દે, ભીંડા ઘટશે નકર.
એમને ખાઈ જા ભીંડા શેરમાં
કેટલા
એટલે ભાજીમાં ઓમ ભાજી છે ને એક પચાસની આવે અને એમાં ભેગું દવામાં આવે.
લેવું કઈ ગભો બાબુ?
આમ તો માથે મોહિત ભરોસો નથી કર્યો.
શું થયું?
એટલે તો આપણે ભાજી ખાઈ લઈએ.
ફાંસી ને નહીં આવે હવે, સાકું જ નાખું છું. લસણ ને બધું બફાઈને તૈયાર થઈ ગયું એટલે બટેટા અને મરચાં ને બધું ભરેલા બધું બફાઈ ગયું છે. તો આપણે હવે આખું લસણ કેવું બફાણું છે જોઈએ અંદર.
બે બે માં હોઈ જાય મામા જો.
હરખું પડી.
હા મામા ભાઈ કોલ
આખું લહણો
બટેટા
પાણી ના હોય.
નીસવી નાખે અડી એમ મને.
દીપા આખા બધું લહણ આખું પથરાઈ ને ફર્સ્ટ સ્નેપ લેવાય.
ના, સ્નેપ થોડી લઈ છે આપણે.
સ્નેપ નહીં, આમ સ્ટોરી આખું લહણ આમ આખા ઓમાં આવી જાય.
કાયદે રહી જાય તમને ન ખબર પડે.
મારે ઉતારવી છે.
કેમ મામા?
હમ.
આપણે આખા લહણનું શાક બનીને તૈયાર થઈ ગયું હવે. લહણ બણ બધું બફાઈ ગયું. આ બધા ટાંકીને બેઠા છે એમની આ લહણ માથે
ગેસ કામ બંધ કરી દીધો? એમ નહીં, આ ગેસ
લહણ માથે એટલે બધા ટાંકીને બેઠા છે. આમ બલવીર કાકા લહણ જોઈને ભાગી ગયા.
એવડું એ નથી નાખવાનું, એમનું ખાવાનું.
ના ના, નાખવું છે. પાકું વિખાઈ જાય સમજી ગયા? કયો
મરચાં બરચાં
એ એટલો હોય છે.
લસણ નાખ્યું, બધું નાખી દીધું બીજું.
લહણ બધું હો.
બાર ગાંઠિયા હતા.
એમાં બે ગાંઠિયાની કરી આપણે ઓલી એમનો ગ્રેવી માટે.
હા, ઓમાં દસ જ લખેલા હતા તો હું બાર લેતો આવ્યો.
તોય ફોકાઈ દીધા. ખાવું હોય ન હોય.
હા, આ તો વાત છે એમ.
ખાવ એને મને.
આખા લહણનું શાકનું મનવીર સૈયા, વિજયભાઈ, બલવીર કાકા, કુલદીપ બાજી બધા મોજ માણવા આવી ગયા છે. આખા લહણનું શાક શિયાળા માટે બેસ્ટમાં બેસ્ટ. કાબાજી?
હમ.
નહીં નહીં, કુલદીપ બિરડા, સો સોરી, એનું નામ કુલદીપ બિરડા છે.
લસણનું શાક બનીને કમ્પ્લીટ થઈ ગયું છે, રોટલા અને બધું.
સાહેબ મારી
નોખી છે લઈને.
મામા, તારા બાજુ આવી જાવ, મારી બાજુ નહીં.
એ તો ખબર જ હોય ને કે
લસણનું શાક ઓકે કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે ખાવા બેઠા બધા.
કટકો કા હતાડી રાખ્યો?
એને ખબર નહીં ને આમાં બધી જાસૂસી હોય.
આવી જાય બોલા. એક કામ કરજે, હું બોલો એકમાં થઈ ગયા, મામા આવી જાય.
શેનો કટકો હતો એ?
ચાલો મિત્રો, લસણનું આખા લસણનું શાક કમ્પ્લીટ બનીને ભરેલ મરચા બરચા ને બધું
બબે બબે જણા બાટાઈ જાવ ને.
એમ તો
ઓકે
ના થાય
પાંચ થાય, એક જ ઘટશે એટલે એકમાં બે થઈ ગયા એટલે હાલે ને કાબલા અમારા મરસા ને.
થઈ ગયું, તો આપણે જમવા બેસી ગયા. હવે બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો પ્રોગ્રામની જમાવટો.
આમાં હે ને
કરજો. તો આપણે મળીએ નેક્સ્ટ બ્લોગમાં.
આખા લસણનું શાક ને આખા મરચાં ને બટેટા ને રોટલા અને
જય મુરલીધર, જય માધવ મિત્રો.
એક રીંગણું.
કા બોલા કાકા બોલવાનું?
હા, રેડી રેડી.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. અને લસણના શાકની રેસીપી જોવાની મજા આવી તો ઘરે ટ્રાય કરો.
ગ્રેવી જેવું નાખજો.